આપણી સાથે ફોનલાઈન પર ભાજપ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરા જોડાયા છે. હિરેનભાઈ, આપનું સ્વાગત છે. માવઠાથી ખેડૂતોને નુકસાન થયું તેને લઈ અને પાલ આંબલિયાએ કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે ને અડતાલીસથી બોતેર કલાકની અંદર સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.
રાજ્યની અંદર રાજ્યની અંદર માવઠાથી જે વરસાદથી બાગાયતી પાકો હોય, બાગાયતી પાકોમાં કેરી, કેળા સહિતના જે પાકો છે એમાં પવન અને વરસાદના હિસાબે નુકસાન થયું છે. એવા દ્રશ્યો તમે અને મેં બધાએ જોયા છે. ખેડૂતોએ પણ ખેડૂતોને પણ એની જાણ છે, રાજ્યના વહીવટી તંત્રને પણ એમની જાણ થઈ છે. રાજ્યના કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂતકાળની અંદર જ્યારે જ્યારે ખેડૂતો ઉપર આપત્તિઓ આવી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ હંમેશા સમજે છે કે રાજ્યના ખેડૂતને ખેતીને બેઠી કરવા માટે જેટલી મદદ કરી શકાય એટલી આ રાજ્યની સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. બે હજાર સોળ બે હજાર સત્તર થી લઈને અત્યાર સુધી રાજ્યની અંદર અગિયાર જેટલી કુદરતી આપત્તિઓ ખેતી ઉપર આવી છે. એમાં અગિયાર હજાર કરોડથી પણ વધારે રકમ ગુજરાતના જે નુકસાનગ્રસ્ત ખેડૂતો છે એમને ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે ચૂકવી છે. વળતરની બાબતમાં હંમેશા સરકારનું મન એ મોટું હોય છે, પરંતુ કુદરતી રીતે જે નુકસાન ખેડૂતોને થતું હોય છે એમાં ક્યારેય સરકાર એને સંપૂર્ણ ભરપાઈ ન કરી શકે અને ખેડૂતોને સંતોષ પણ ન થાય. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોની સરકાર છે, ગામડાઓની સરકાર છે અને જ્યારે જ્યારે ખેડૂતોને મુશ્કેલીઓ ઊભી થાય છે ત્યારે ખેડૂતોની વચ્ચે જઈને જે કાંઈ પ્રશ્નો છે એનું સમસ્યાથી સમાધાન એ સરકાર કરતી હોય છે. આ વખતે પણ જે કુદરતી આપત્તિ આવી છે એમાં સરકાર એ સંપૂર્ણપણે પોતાનું મન મોટું રાખીને જે મુશ્કેલી ઊભી થઈ છે એમાં પ્રજાજનો વચ્ચે, ખેડૂતો વચ્ચે જઈ અને જે કંઈ કરવાનું થતું છે એ રાજ્યની સરકાર કરશે.
જી હિરેનભાઈ, આ સર્વે કરાવવાની આપ વાત કરી રહ્યા છો, કેટલા સમય સુધીમાં સર્વે પૂર્ણ થઈ જશે? અને સાથે પાલ આંબલિયાએ જે અગાઉના ચાર માવઠા થયા એમાં સર્વેનું વળતર હજુ સુધી ખેડૂતોને નથી પ્રાપ્ત થયું એવા પણ દાવા કર્યા છે, એની પર આપ શું કહેશો?
આ આ બાબતની અંદર અનેક વખત અનેક ટીવી મીડિયા વચ્ચે ડિબેટો થઈ છે. આપણે બધા જાણીએ છીએ રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા બે હજાર સોળ બે હજાર સત્તર થી લઈ અને અત્યાર સુધીની જે કાંઈ આપત્તિઓ આવી છે એમાં અગિયાર હજાર કરોડથી પણ વધારે રકમનું વળતર એ ગુજરાતના મળવાપાત્ર ખેડૂતોને, જેમને નુકસાન થયું છે એવા ખેડૂતોને મળ્યું છે. અને આજે પણ જે કાંઈ કમ કમોસમી વરસાદ માવઠું થયું છે એની બે ત્રણ દિવસ સુધીની આગાહીઓ છે. એ આગાહીઓ વચ્ચે પણ રાજ્યના વહીવટીતંત્ર અને હવામાન વિભાગે અગાઉથી જે સૂચનાઓ આપી હતી, સતર્ક સતર્ક રહેવાની સૂચનાઓ આપી હતી. એના હિસાબે એપીએમસી સહિત અનેક જગ્યાએ નુકસાન ઓછું થયું છે. ખેડૂતોને પણ એડવાન્સ માહિતી મળી હોવાથી ક્યાંક ને ક્યાંક એમને પણ એનો પાક જો ખેતરમાં હોય અને ખળામાં હોય તો એ લઈ શકાય, એ એ એને પણ નુકસાન ઓછું થયું હશે. બાકીનું જે નુકસાન થયું છે એમાં રાજ્ય સરકાર એ તાત્કાલિક સર્વે કરાવશે.
જી, આભાર હિરેનભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો માવઠા બાદ હવે સર્વે કરવામાં આવશે અને એક તરફ પાલ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે, બીજી તરફ હિરેન હિરપરા જેઓ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા હતા અને તેમણે કહ્યું કે ખેડૂતોને મોટું મન રાખી અને વળતર ચૂકવવામાં આવશે.